લાઇટ વગરનો પંખો છે, ડીસી પંખો છે, લિથિયમ બેટરી ઉપર ચાલે. તો સ્પીડ આવે 1થી 9, 7, 5, 6 એ રીતે સ્પીડ આવે. પછી 3, 3.5 કલાક હાલે. ઓસોલિટી પંખો છે, ચારી કોરા ફરે, સાયરિંગ વાગે, લાઇટ થાય. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો શિવશક્તિ ઇલેક્ટ્રિક પોરબંદરનો. ચાર્જિંગ પંખો આવે ને આની કિંમત રાખેલ છે આપણી 3200 રૂપિયા. નો ગેરંટી આવે, નો વોરંટી આવે. મેડ ઇન દિલ્હીનો પંખો છે. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો. વસ્તુ નંબર 1 આવે. તો 3.5, 4 કલાક તો આરામથી હાલે એકવાર ચાર્જિંગ કરવાથી. મોટો પંખો આવે ને 5 ફૂટની હવા આવે. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો.